સો હેલો aspirant મિત્રો, એક મહત્વપૂર્ણ અપડેટ હું તમને આપવા જઈ રહ્યો છું કે જે બે હજાર પચીસમાં જે કોન્સ્ટેબલની ભરતી ગઈ, એમાં ઘણા ખરા જે સ્ટુડન્ટ છે, પોલીસ સ્ટુડન્ટ્સ, ઓનલી પોલીસ ભરતીમાં જનારા, જેમને એક સપનું છે કે પહેરાય તો ખાખી જ પહેરાય. તો મિત્રો, જે રનિંગમાં ફેલ થયા હતા, ખાસ મિત્રો એમના માટે છે આ વીડિયો, જોજો કે અપડેટ તો મળી ગઈ છે કે બે હજાર છવ્વીસમાં કાં તો બે હજાર સત્તાવીસમાં પોલીસ ભરતી આવવાની જ છે. પોલીસ ભરતી બોર્ડ પોલીસ ભરતી બહાર પાડવાનું જ છે. તો જે ભાઈ લોક, ભાઈ મિત્રો રનિંગમાં ફેલ થયા છે, એમણે હમણાંથી જ રનિંગની તૈયારી શરૂ કરી દેવાય. ધીમે ધીમે પાપા પગલીથી તમે તૈયારી શરૂ કરી દો. હાલ તમે પંદર દિવસ કોઈ જ રનિંગ ના કરતા, ઓનલી પાંચથી સાત કિલોમીટર ચાલો. પછી પંદર દિવસ પાંચથી સાત કિલોમીટર ચાલો. પંદર દિવસ પછી જ્યારે ઠંડીનું પ્રમાણ વધવા લાગે છે ત્યારે તમે સ્ટાર્ટ કરો. પહેલાં જો ગ્રાઉન્ડ પર તમે તૈયારી કરતા હોય તો પહેલાં એક બે રાઉન્ડથી શરૂઆત કરો, પછી ધીરે ધીરે રાઉન્ડ વધારો. અને ઘણા ખરા મિત્રો જે રોડ પર પ્રેક્ટિસ કરતા હોય છે, તો મિત્રો, જો તમે રોડ પર પ્રેક્ટિસ કરો છો તો તમારી પાસે પ્રોપર શૂઝ અવેલેબલ હોવા જોઈએ, નહીં તો તમારા લેગ્સમાં ઇન્જરી આવવાની શક્યતા બહુ છે. એટલે જે રબરની સોલવાળાને જાડી સોલવાળા light weight light weight shoes તમે પ્રેફર કરો તો વેલ એન્ડ ગુડ રહેશે. અને ગોલ્ડન ચાન્સ છે મિત્રો. તમે ગઈ ભરતીમાં ઢીલ મૂકી હતી, પણ આ ભરતીમાં આવું નથી કરવાનું. અત્યારથી રનિંગ શરૂ કરી દો, તમને એમનો બહુ જ ફાયદો થશે. ધીરે ધીરે એટલે તમારો જે વેટ હોય, વધી ગયો હોય, એ બી મેન્ટેન થઈ જશે, તમારો સ્ટેમિના બૂસ્ટ થઈ જશે. એક પ્રોપર ટાઈમ ટેબલને ફોલો કરીને તમે રનિંગ શરૂ કરી દો. ધીરે ધીરે વાંચવાનું પણ આવી જ રીતે, જે પ્રમાણે તમને ટાઈમ મળે, ફૂલ ટાઈમમાં તમે વાંચતા હો તો ફૂલ ટાઈમમાં વાંચો, પાર્ટ ટાઈમમાં વાંચતા હો તો પાર્ટ ટાઈમમાં વાંચો. જે સબ્જેક્ટ અઘરા છે એ તમને પહેલાં ક્લિયર કરો, નોટ્સ બનાવો. આવી રીતે તમે એક પરફેક્ટ ટાઈમ ટેબલથી મિત્રો શરૂ કરી દો. Thank you. તમારા મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો.